આદર્શ ગામના સ્વપ્ન વચ્ચે કુમર ગામ આજે અનેક વિકાસ થકી એક સ્વપ્નનું ગામ બની રહ્યું છે. ઉત્સાહી સરપંચ એવા મંજીભાઈ પટેલ દ્વારા ગામના વિકાસના અનેક કાર્યો કર્યા હોવા છતાં હજુ પણ ગામને નવીન દિશા આપવા મક્કમ છે. કુમાર ગામ સાચા અર્થમાં ગોકુલિયું ગામ બની રહ્યું છે, જે બીજા ગામ માટે એક ઉદાહરણ રૂપ છે. કુમાર ગામમાં પાકા રસ્તા, અનેક જગ્યાએ પાવર બ્લોક નાખીને ગામની શોભામાં વધારો કરાયો છે. ગામમાં જરૂરિયાત મુજબ યોગ્ય સાફ સફાઈ થતી હોવાથી ગામ સાચા અર્થમાં સ્વચ્છ ગામ, સ્વપ્નનું ગામ બની ગયું છે. ગામમાં સાફ સફાઈ, પાકા રસ્તા, આલિશાન શાળા, બાગ બગીચા, પાણીની ટાંકી, પાકા રસ્તા, વિશાળ ગરબા ચોક સાથે સ્ટ્રીટ લાઇટ જેવી અનેક સુવિધાઓથી સજ્જ કરવા છતાં છેલ્લા 3 વર્ષમાં સરપંચ સફળ થયા છે. ગામના જાગૃત નાગરિકોને સાથે રાખીને લોકફાળાથી અનેક વિકાસના દ્વાર ખુલ્યા છે. પંચાયતના સરપંચ અને સભ્યોની ગામ વિકાસની ચિંતા થકી અનેક ગ્રાન્ટ થકી સાચા અર્થમાં ગોકુલિયું ગામ કુમાર ગામ બન્યું છે. કુમાર ગામમાં અનેક કાર્ય થકી ગામને ચાર ચાંદ લાગ્યા છે, પણ હજુ અનેક પ્રશ્નોના ઉકેલ માટે સરપંચ શ્રી મેદાને છે. કુમારથી રતનપુરાનો રસ્તો બનાવવા વિવિધ ગ્રાન્ટ મેળવવામાં અનેક જગ્યાએ લેખિત અને મૌખિક રજૂઆતો કરાઈ છે. સાથોસાથ નાના મોટા અનેક વિકાસના બાકી કામો કરાવવા સતત સરપંચ શ્રી ચિંતિત છે. માતાજીના મંદિર આગળના ચોકમાં વૃક્ષારોપણ કરી ગામને નંદનવન બનાવવા અને ગામમાં એક વિશાળ પક્ષીઘર બનાવવાના આયોજન સાથે પંચાયત અને ગામ લોકો આયોજનને આખરી ઓપ આપી રહ્યા છે. ત્યારે કુમર ગામ એક ઉદાહરણ અન્ય ગામને પૂરું પાડી રહ્યું છે કે ગામના વિકાસની ધગશ હોય તો વિકાસ અચૂક જ થાય છે એ નક્કી છે.
આપ કુમર ગામના સરપંચ છો, શું નામ છે આપનું અને કેટલા વર્ષથી ફરજ બજાવો છો?
મારું નામ મંજીભાઈ કચરાભાઈ. હું 3-4 વર્ષથી ફરજ બજાવું છું. અમારા ગામની અંદર વિકાસના કામ, બ્લોક, પાણીનું ટાંકું અને પાઇપલાઇન એવું કામ કરેલું છે અને બાકીનું કામ અધૂરું છે. એ રતનપુરિયા પાટિયાથી મળી કુંભરથી રતનપુરિયા પાટિયા સુધીનો રોડની જરૂર છે.
અને કુમરથી છીંડીવાડી?
કુંભરથી છીંડીવાડીનો રોડ તો છે, પણ નળિયો છે, એ પાણી ઊંડું છે એટલે એને અધર લેવા માટે.
એટલે ત્યાં પાકા બહાર રોડની મંજૂરી માંગી આપણે?
મંજૂરી માગી નથી.
માંગી, હવે માંગવાની?
હા.
બરાબર. બીજું શું શું કામ કર્યું છે વિકાસનું કામ ગામના અંદર?
ગામની અંદરમાં પાણીનું ટાંકું બનાવ્યું.
સ્કૂલમાં શું બનાવ્યું?
સ્કૂલમાં બગીચો બનાવ્યા, બરાબર. બીજું
સાફ સફાઈ માટે શું વ્યવસ્થા કરી?
સાફ સફાઈની અંદરમાં તો ગામની અંદરમાં રોજ અમે સાફ સફાઈ કરાવીએ છીએ, અઠવાડિયે 10 દાડે રોજ માટે.
હવે વિકાસના કામો શું કરવા માંગો છો આપ?
હવે વિકાસના કામને અમારે તો પાણી જે આટલો છે ને ગામનો ચોક, એ બ્લોકની જરૂર છે.
બરાબર. એની માગણી કરી આપ?
હા, આપણે માગણી કરી છે પણ હજી મળ્યા નથી.
ઓકે. બીજી શું શાની ખાસ જરૂર શાની?
રોડની.
રોડની જરૂર છે. ઓકે.